સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા વીડી વિસ્તાર સીમપ્રા શાળાના બાળકોનો શૈક્ષણિક કીટનું વિતરણ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા તા. અગિયાર જુલાઈ ઓગણીસો પચ્ચીસના રોજ ખામધ્રોળ વિસ્તાર હાંસઠ કેવી પાસે આવેલ વીડી વિસ્તાર સીમપ્રા શાળા ખાતે ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ અતિ ગરીબ પહાત વિસ્તારના બસો જેટલા આ શાળાના બાળકોને સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટ સાથે બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ હતો. શાળાના પ્રિન્સિપાલ શ્રી જિજ્ઞાસાબેન ગોહિલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન અને આભાર વિધિ કરવામાં આવેલ હતી. વિશેષમાં સ્વ. દામજીભાઈ બેચરભાઈ પરમાર દ્વારા અગાઉ આ સ્કૂલને વોટર કુલરની ભેટ આપવામાં આવેલ. આજે તેમના દીકરી પુષ્પાબેન પરમાર દ્વારા ફરીથી રૂપિયા એક પાંચ શૂન્ય શૂન્ય શૂન્યની કિંમતનું વોટર ફિલ્ટર આપવાની જાહેરાત કરવામાં આવેલ હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, નિવૃત્ત શ્રી બાબુભાઈ લાઠિયા, વિજયાબેન લોઢિયા, પુષ્પાબેન પરમાર, શાંતાબેન બેસ, દયાબેન માણેક, અલ્પેશભાઈ પરમાર, ચંપકભાઈ જેઠવા, બટુક બાપુ, જયાબેન પરમાર, મુકેશભાઈ મેઘનાથી, અરવિંદભાઈ મારડિયા, રાજેન્દ્રભાઈ ચુડાસમા અને મનોજભાઈ સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા.
આચાર્ય શ્રી વીડી વિસ્તાર પ્રાથમિક શાળા ગોહેલ જિગીસાબેન. આજ રોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા અમારી શાળામાં કીટ વિતરણ અને પુસ્તક વિતરણનો કાર્યક્રમ રાખેલો સત્યમ સેવા યુવક મંડળ દ્વારા. તેમના દાતાશ્રીઓ દ્વારા અમને આ વસ્તુઓ આપવામાં આવી, જે અતિ પછાત વિસ્તારના વિદ્યાર્થીઓ છે અને અમારો જે એરિયા છે એ ઝુંપડપટ્ટી વિસ્તાર અને મધ્યમ વર્ગનો વિસ્તાર છે. બીજી એક અમારી જે માંગણી હતી કે અમારી સ્કૂલમાં ફિલ્ટરની જરૂરિયાત હતી, જે પણ અમારી માંગણી છે એ સંતોષાણી છે. જેમના દાતાશ્રી પુષ્પાબેન એ અમને ફિલ્ટર પ્રોવાઈડ કરવાના છે, જેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માંગીએ માનીએ છીએ અને બધા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
સત્યમ સેવા યુવક મંડળના અમારા પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા અને તેની પૂરી ટીમ દોલતપરા સ્થિત છાસઠ કેવી વાડી વિસ્તાર સીમ શાળાના પ્રાથમિક શાળાના બાળકોને સ્ટેશનરીની કીટ, ચોપડો, પેન અને નાસ્તાનું વિતરણ અર્થે આવ્યા છીએ. આ બાળકોને ખરેખર પ્રોત્સાહનની જરૂર હતી અને અહીંયા જે વાતાવરણ હતું એ પણ ખૂબ જ પ્રશંસનીય કહી શકાય, કારણ કે સ્કૂલનું વાતાવરણ, શિક્ષકોના જે પ્રતિભાવ જાણ્યા પછી એવું લાગે છે કે આ સંસ્થા છે છેલ્લા બેતાલીસ વર્ષથી જુનાગઢની અંદર જે સેવાની જ્યોત પ્રગટાવીને અવિરત સેવાનું કાર્ય કરે છે, એમાં આજે અમે જે કાર્ય કર્યું છે અમને પણ યોગ્ય લાગે છે કે અમે ચોક્કસ યોગ્ય જગ્યાએ કર્યું છે. આજે બાળકોને આ કાર્ય સંપન્ન થયા પછી વૃક્ષારોપણ પણ આજે થવાનું છે અને વૃક્ષારોપણ કર્યા પછી એવું લાગે છે કે ખરેખર યોગ્ય જગ્યાએ આ ઝાડને વાવ્યું છે, એવી સેવાની આ જ્યોત પ્રગટાવી અને સત્યમ સેવા યુવક મંડળ અને તેની પૂરી ટીમ આજે આ કાર્યમાં જોડાયેલી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.